મહાન સર સયાજી રાવ યુનિવર્સિટી ઓફ બરોડાના સ્થાપના દિન પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમા અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના ત્રીસમી એપ્રિલ ઓગણીસો ઓગણપચાસ ના રોજ થઈ હતી આ યુનિવર્સિટી વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના નામ પરથી સ્થાપવામાં આવી છે અને તે પહેલા વડોદરા કોલેજ તરીકે ઓળખાતી હતી કે જેની સ્થાપના અઢારસો માં થઈ મહારાજા સયાજીરાવ ગાયકવાડ પૌત્ર મહારાજા પ્રતાપસિંહ ગાયકવાડે પોતાના દાદાની ઈચ્છાને માન આપીને આ યુનિવર્સિટીની સ્થાપના કરી કે જે આ યુનિવર્સિટીમાં દેશ વિદેશમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે અને હાલ પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે જ્યારે એમએસ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરી ચૂકેલા આજે દુનિયાભરમાં નામના મેળવી ચૂક્યા છે ઉચ્ચ હોદ્દાઓ પર બિરાજમાન પણ છે આમ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દુનિયાભરમાં ડંકો વગાડી રહ્યા છે આજે યુનિવર્સિટીના સ્થાપના દિનના પંચોતેરમા વર્ષે પૂર્ણ થતા યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેકલ્ટી પાસે સ્થાપિત સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી કે જ્યાં યુનિવર્સિટીની બદનસીબી એ હતી કે સર શ્યાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવી ન હતી કે જ્યાં પૂર્વ વિદ્યાર્થીઓએ સીડી મંગાવીને પુષ્પાંજલિ અર્પણ કરી

વડોદરાના નગરજનો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એના માટે સયાજી ગાર્ડન કમાટી બાગ આપ્યો શહેરીજનોને પાણી મળે એના માટે આમ તો આખું વડોદરા યુનિવર્સિટીનો છે ત્યારે વર્ષ વર્ષ પંચોતેર પૂરા થયા ત્યારે બધા અહીંયા પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અભિવ્યક્તિની આઝાદીના બેનર હેઠળ અહીંયા મહારાજા સયાજીરાવ ગાયકવાડને ને ફુલાર કર્યા છે નમન કર્યા છે અને આજે એમને યાદ કરીએ છીએ કારણ કે એમની દીર્ઘ દ્રષ્ટિ મહારાજા સયાજીરાવ ગાયકવાડને સલામ પણ કરીએ છીએ પણ દુઃખ એ વાતનું છે કે આ ગુજરાત સરકારે એમએસ યુનિવર્સિટી લઈ લીધી પણ યુનિવર્સિટીમાં જે સત્તાધીશો બેઠા છે એ લોકો પણ આજનો દિવસ ને યાદ કરવામાં કે મહારાજ શાહજીરાવની ગરિમા સાચવવામાં એ લોકોએ ભૂલ કરી છે એ વાત દુઃખ છે આ સત્તાધીશોને શરમ આવી જોઈએ કારણ કે એક ની પણ વ્યવસ્થા ના હોય અને બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને સીડી ઉચકીને લઈ આવ્યા ત્યારે સત્તાધીશોને ખરેખર શરમ આવી જોઈએ કે આજનો દિવસ પણ ભૂલ આ આ સંસ્થા ખરેખર તો અઢારસો ને એસીમાં સ્થપાયેલી અને તે વખતે બરોડા કોલેજ તરીકે હતી જ્યારે મહારાષ્ટ્ર જોડે આપણે છૂટા પડ્યા અને ગુજરાત રાજ્યનું અસ્તિત્વ આવ્યું ત્યારે ગુજરાત એસેમ્બલી એ ઓગણત્રીસ ચાર ઓગણીસો નો ઓગણપચાસમાં આપણને યુનિવર્સિટી તરીકે સ્ટેટસ આપ્યું અને એને આપણે સ્થાપના દિવસ તરીકે ગણવામાં આવે છે એટલે આપણે આ યુનિવર્સિટીનો આજે સ્થાપના દિવસ છે અને આજે આપણે છોતેર મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ આજે આટલા મોટા મહારાજાને સ્થાપક છે જેને આટલી મોટી જમીન આ છે વડોદરાની જનતાને દાનમાં આપી છે જેને આટલું બધું શિક્ષણ જગતને શિક્ષણ માટેનો ઉપભોગ આપેલો છે એના માટે આજે એક ચાર સીડીની પણ વ્યવસ્થા આ સંસ્થાના માણસો કરતા નથી અને જેની માવજત કરવાની છે એની માવજત નથી કરતા એ જોતા જેવું લાગે છે કે આ જે નમાલી પ્રજા જે આ વડોદરામાં આવી ગઈ છે એને લીધે જ આ છે બાકી સયાજીરાવના પેંગડામાં કોઈ પગ મૂકી શકે એવો આજ સુધી કોઈ રાજવી કે કોઈ એવો સરકાર એવો કોઈ મુખ્યમંત્રી કે વડાપ્રધાન થયો નથી એ મહારાજાની દૂરંદેશી દીર્ઘ અને એના લીધે આજે પણ વડોદરાની અડધી પ્રજા આજમા સ્વરોમાંથી પાણી પીને એમનું ગુજરાન ચલાવે છે અને આજે કમાટી બાગ જેવો બાગ બનાવી અને લોકોનું સ્વાસ્થ્ય માટેનું પ્રોવિઝન તે વખતે મહારાજાએ કરેલું છે એટલે મારી તો એ જ ઈચ્છા છે કે હવે લોકો જાગૃત થાય અને મહારાજાના જે સૂચનો છે એને અમલ કરી અને વડોદરાની આ રાવ ની વિચારસરણીને વરેલા છે ને અમે એવું માનીએ છીએ કે અમારા મા બાપ પછી એક આ સયાજીરાવ હતા કે જેને લીધે અમે એક આટલું ઉચ્ચ શિક્ષણ મેળવી શક્યા એટલે અમારા માટે તો એ પિતા તુલ્ય જ છે અને એ ભાવનાથી જ અમે આયા છે બીજા લોકોની શું ભાવના હશે ખબર નથી પણ અમારા માટે તો એ અમારા પિતા તુલ્ય છે અને એમના ઋણ ઋણ અમે